નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બર્ડ ફ્લૂનો ફેલાવો રોકવા તત્કાળ પગલાં ભરવાની કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સૂચના આપી. દેશભરમાં આવતા અઠવાડિયાથી કોવિડ રસીકરણ માટેની તૈયારીઓ ઝડપી બનાવાઈ. ભારત અને ફ્રાન્સ વચ્ચેની વાર્ષિક વ્યૂહાત્મક વાટાઘાટો આવતીકાલે નવી દિલ્હીમાં શરૂ થશે. બિહાર, આંધ્રપ્રદેશ અને ઉત્તરપ્રદેશ વિધાન પરિષદની ખાલી પડેલી બેઠકોની પેટાચૂંટણી માટે આ અગિયારમી તારીખે જાહેરનામું બહાર પડશે. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચ આવતીકાલથી સિડનીમાં. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને બર્ડ ફ્લૂ ફેલાતો રોકવા તાત્કાલિક પગલાં ભરવા જણાવ્યું છે. હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, કેરલા અને અન્ય કેટલાક રાજ્યોમાં મોટી સંખ્યામાં પક્ષીઓના મોત થયા બાદ કેન્દ્ર સરકારે આ મુજબ જણાવ્યું છે. કેન્દ્રએ ચેતવણી આપી છે કે આ બર્ડ ફ્લૂ માનવી તથા અન્ય પાલતુ પશુ પક્ષીઓમાં ફેલાઈ શકે છે. પર્યાવરણ મંત્રાલયે રાજ્ય સચિવોને લખેલા પત્રમાં આ બીમારીના લક્ષણો ઓળખવા પક્ષીઓ પર નિરીક્ષણ રાખવા જણાવ્યું છે. મંત્રાલયે આઈસીએમઆરના ભોપાલ સ્થિત પશુરોગ રાષ્ટ્રીય સંસ્થાનના અહેવાલને ટાંકતા જણાવ્યું કે પરીક્ષણ કરાયેલા નમૂનાઓમાં પક્ષીઓમાં ફેલાતા એચએસએન વન વાયરસ જોવા મળ્યો છે. દરમિયાન કેન્દ્ર સરકારે એવિયન ઇન્ફ્લુએન્ઝા એટલે કે બર્ડ ફ્લૂ અસરગ્રસ્ત કેરળના એલ્લાપુઝા અને કોટ્ટાયમ જિલ્લા તથા હરિયાણાના પંચકુલા જિલ્લામાં તજજ્ઞોની ટુકડીઓ મોકલી છે. આ ટુકડીઓમાં રાષ્ટ્રીય રોગ નિયંત્રણ કેન્દ્ર, રાષ્ટ્રીય વાયરોલોજી સંસ્થા, ચંડીગઢની આરોગ્ય સંસ્થા, નવી દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલ અને લેડી હાર્ડિંગ મેડિકલ કોલેજના તજજ્ઞોનો સમાવેશ થાય છે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે હજુ સુધી બર્ડ ફ્લૂનો ચેપ માણસોમાં લાગ્યો હોવાનો કેસ મળ્યો નથી. સરકારે કેરળમાં આ રોગચાળાને કાબૂમાં લેવા ઉચ્ચસ્તરીય ટીમ તહેનાત કરી છે, જે રાજ્યના આરોગ્ય વિભાગને માર્ગદર્શન આપશે. આ ટીમ કેરળમાં કોવિડ ઓગણીસની સ્થિતિની પણ સમીક્ષા કરશે. પશુપાલન વિભાગે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ મૃત્યુ પામેલા પક્ષીઓના નમૂના લઈ બર્ડ ફ્લૂ છે કે કેમ તેની ચકાસણી કરવાની સૂચના આપી છે. મધ્યપ્રદેશના ઇન્દોર, અગરમાળવા અને મંદસોર જિલ્લામાં મૃત્યુ પામેલા કાગડાઓમાં બર્ડ ફ્લૂ વાયરસના લક્ષણ મળી આવ્યા છે. પશુપાલન વિભાગે બર્ડ ફ્લૂ માટેની સાવધાની રાખવાના સૂચનો બહાર પાડ્યા છે. દરમિયાન મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ રોગ માટે તત્કાળ બેઠક બોલાવી હતી અને આખા રાજ્યમાં કેન્દ્ર સરકારના નિયમો અનુસાર મરઘા ઉછેર કેન્દ્રમાંથી નમૂના એકત્રિત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં ત્રણ જિલ્લામાં બર્ડ ફ્લૂ વાયરસ મળી આવ્યાના સમાચાર છે. ઇન્દોરમાં પશુ તબીબ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે છેલ્લા આઠ દિવસોમાં રહેણાંક વિસ્તારોમાંથી એકસો પંચાવન કાગડાઓમાં બર્ડ ફ્લૂનો વાયરસ જોવા મળ્યો છે. તો હરિયાણાના પંચકુલા જિલ્લામાં શંકાસ્પદ બર્ડ ફ્લૂના કેસ સામે આવ્યા બાદ રાજ્યના પશુપાલન વિભાગે મરઘા બતકા ઉત્પાદકોને સૂચના આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે મરઘા ઉત્પાદનનો સિત્તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાને રાંધ્યા પછી જ ઉપયોગ થવો જોઈએ. ઉપરાંત એમ પણ જણાવ્યું છે કે કાચું અને રાંધ્યા વગરનું માંસ નુકસાન પહોંચાડી શકે તેમ છે.
સરકારે દેશભરમાં આવતા અઠવાડિયા સુધી શરૂ થતા કોવિડ રસીકરણ માટેની તૈયારીઓ ઝડપી બનાવી છે. સરકારે કહ્યું છે કે કોવિડ રસીના પૂર્વ અભ્યાસના તારણોના આધારે સરકાર તેના ઇમરજન્સી ઉપયોગની તારીખના દસ દિવસોમાં રસી ઉપલબ્ધ કરાવવા તૈયાર છે. આરોગ્ય સચિવે કહ્યું છે કે રસી ઉત્પાદકો દ્વારા સ્ટોરેજ કેન્દ્રો ખાતે રસીનો જથ્થો ઉપલબ્ધ કરાવાયો છે, જ્યાંથી તેને સાડત્રીસ રાજ્યોના રસી સ્ટોરેજ કેન્દ્રો પર અને ત્યાંથી જિલ્લા અને બાદમાં આરોગ્ય કેન્દ્રો પર પહોંચાડાયા છે. વેક્સિન અંગે આઈસીએમઆરના મહાનિદેશક પ્રોફેસર બલરામ ભાર્ગવે કહ્યું છે કે ભારતમાં થયેલા અભ્યાસ અનુસાર અઢાર વર્ષથી વધુ ઉંમર વર્ગના એક હજાર છસો લોકોનો ઇમ્યુનોજિનેસિટી ડેટા બનાવાઈ રહ્યા છે અને અત્યાર સુધીના વિશ્લેષણ અનુસાર કોવિશિલ્ડ રસી સુરક્ષિત છે. દેશના વૃદ્ધોની એકંદરે સ્થિતિ વિશેનો અહેવાલ આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને આજે ઓનલાઇન પ્રકાશિત કર્યો છે. દેશની વયોવૃદ્ધ વસ્તીના આરોગ્ય, આર્થિક અને સામાજિક સ્થિતિ વ્યક્ત કરતો અને તેની પારિમાણિક અસરોનો આ રાષ્ટ્રવ્યાપી સર્વે છે. અહેવાલને મહત્વનો ગણાવીને ડોક્ટર હર્ષવર્ધને જણાવ્યું હતું કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ દેશની કુલ વસ્તીના આઠ પોઈન્ટ છ ટકા એટલે કે લગભગ દસ કરોડ ત્રીસ લાખ લોકો વયોવૃદ્ધ હતા. તેમાં વાર્ષિક ત્રણ ટકા જેટલો વધારો ગણાતા વર્ષ બે હજાર પચાસમાં વૃદ્ધોની સંખ્યા વધીને એકત્રીસ કરોડ એંશી લાખ થશે. તેમણે ઉમેર્યું હતું કે વૃદ્ધોમાંથી પંચોતેર ટકા કોઈને કોઈ જીર્ણ રોગથી પીડાય છે, ચાળીસ ટકા વડીલો એક યા બીજી અપંગતાથી ગ્રસ્ત હોય છે, જ્યારે વીસ ટકા માનસિક આરોગ્યને લગતી બીમારીઓ ભોગવી રહ્યા છે. મંત્રીએ આશા વ્યક્ત કરી હતી કે આ અહેવાલ વૃદ્ધો માટેના કાર્યક્રમો અને નીતિઓ ઘડવામાં રાષ્ટ્રીય તથા રાજ્ય સ્તરે આધાર પૂરો પાડશે. તેમણે વૃદ્ધોને શ્રેષ્ઠ તબીબી સેવા પૂરી પાડવાની સરકારની ખાતરી વ્યક્ત કરી હતી. કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ખાદી અને ગ્રામોદ્યોગ પંચ કેવીઆઈસીએ ભારત તિબેટ સરહદ પોલીસ આઈટીબીપીને દર વર્ષે બોતેર હજાર સુતરાઉ શેતરંજીઓ પૂરી પાડવાના કરાર પર સહીઓ કરી છે. આ શેતરંજીઓની કુલ કિંમત આઠ કરોડ ચુમ્મોતેર લાખ થવા જાય છે. હાલ એક વર્ષ પૂરતો કરાર કરાયો છે, જે દર વર્ષે ફરી કરવામાં આવશે. ગૃહમંત્રી અમિત શાહે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની અર્ધલશ્કરી દળોને આપેલી સૂચના પછી આ સમજૂતી કરાર કરાયો છે. ઉત્તરપ્રદેશ, હરિયાણા અને પંજાબના કારીગરો દ્વારા આ સુતરાઉ શેતરંજીઓ વણવામાં આવશે. કેવીઆઈસીના અધ્યક્ષ વી કે સક્સેનાએ આ કરારને ઐતિહાસિક ગણાવતા કહ્યું કે તેનાથી સ્વદેશી ચીજવસ્તુઓને પ્રોત્સાહન મળવાની સાથે ખાદી કામદારો માટે મોટા પાયે રોજગારી ઊભી થશે.
ભારત અને ફ્રાન્સ વચ્ચે આવતીકાલે નવી દિલ્હીમાં વાર્ષિક વ્યૂહાત્મક વાટાઘાટો યોજાશે. ભારતીય પ્રતિનિધિમંડળની આગેવાની રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ કરશે, જ્યારે ફ્રાન્સના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ ફ્રાન્સના રાષ્ટ્રપતિના રાજદ્વારી સલાહકાર ઇમાન્યુએલ બોન કરશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે બંને પક્ષો અનેક દ્વિપક્ષીય અને વૈશ્વિક મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરશે. શ્રી બોન ભારતના અન્ય નેતાઓ સાથે પણ બેઠક યોજશે. ભારત અને ફ્રાન્સ વચ્ચે છેલ્લે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પેરિસ ખાતે આવી વ્યૂહાત્મક વાટાઘાટો થઈ હતી. કેન્દ્રશાસિત પ્રદેશ પુડુચેરીમાં કોવિડ ઓગણીસના કેસમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. આજે કોરોના પોઝિટિવના ચોત્રીસ નવા કેસ નોંધાયા છે. સાથે સાથે પાંત્રીસ દર્દીઓ સાજા થતા તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. હાલ એકસો સત્તાવન લોકો જુદી જુદી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને બસો પંદર લોકો તેમનો ઘરે બેઠા ઇલાજ કરાવી રહ્યા છે. ચૂંટણી પંચ બિહારની ખાલી પડેલી બે, આંધ્રપ્રદેશની એક અને ઉત્તરપ્રદેશ વિધાન પરિષદની બાર બેઠકોની ચૂંટણી માટે આ મહિનાની અગિયારમી તારીખે જાહેરનામું બહાર પડશે. બિહારમાં ખાલી પડેલી બે બેઠક પૈકી એક સુશીલકુમાર મોદીના રાજીનામાને કારણે છે, જેઓ રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાયા છે, અને અન્ય એક બેઠક વિનોદ નારાયણ ઝાની રાજ્ય વિધાનસભા ચૂંટણીમાં જીત થવાથી ખાલી પડેલી છે. આંધ્રપ્રદેશની એક બેઠક સુશ્રી પોયુલા સુનીતાના રાજીનામાના કારણે પડેલી છે, જ્યારે ઉત્તરપ્રદેશ વિધાન પરિષદમાં બાર સભ્યોની મુદત આ મહિનાની ત્રીસમી તારીખે પૂરી થઈ રહી છે. પંચે ત્રણેય વિધાન પરિષદની પેટાચૂંટણી યોજવાનો નિર્ણય લીધો છે, જેના માટે અઠ્યાવીસમી જાન્યુઆરીએ ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચે મતદાન સત્ર દરમિયાન કોવિડ માર્ગદર્શિકાનું ચુસ્ત પાલન કરવા નિર્દેશ કર્યો છે. રાજ્યસભાની જેમ જ તે રાજ્યના ધારાસભ્યો દ્વારા વિધાન પરિષદના સભ્યો ચૂંટવામાં આવે છે. ઉત્તરપ્રદેશના બદાયુમાં દુષ્કર્મ અને હત્યા કેસની તપાસમાં મદદરૂપ થવા મુખ્યમંત્રી આદિત્યનાથે ખાસ કાર્યદળ એસટીએફને આદેશ કર્યો છે. તેમણે બરેલીના અધિક પોલીસ મહાનિદેશકને આ બનાવનો વિગતવાર અહેવાલ આપવા કહ્યું છે. ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ગયેલી ભારતીય ક્રિકેટ ટીમે આવતીકાલે સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાનારી શ્રેણીની ત્રીજી ટેસ્ટ મેચ માટે રોહિત શર્માનો સમાવેશ કર્યો છે. તે શુભમન ગિલ સાથે ઓપનિંગમાં ઉતરશે. રોહિત ઉપરાંત નવોદિત નવદીપ સૈની તેની પહેલી મેચ રમશે. પહેલી બે ટેસ્ટ મેચ પૈકી બંને દેશ એક એક મેચ જીત્યા હોવાથી ત્રીજી ટેસ્ટ મેચ મહત્વની બની રહેશે. ભારત વતી મયંક અગ્રવાલ સારો દેખાવ કરી શક્યો નહીં હોવાથી તેના સ્થાને રોહિત શર્માનો સમાવેશ કરાયો છે, જ્યારે ઘાયલ ઉમેશ યાદવના સ્થાને સૈનીને લેવાયો છે. પગનો સ્નાયુ ખેંચાઈ જવાથી ઉમેશ યાદવ બાકીની બંને મેચમાં રમી નહીં શકે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બર્ડ ફ્લૂનો ફેલાવો રોકવા તત્કાળ પગલાં ભરવાની કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સૂચના આપી. દેશભરમાં આવતા અઠવાડિયાથી કોવિડ રસીકરણ માટેની તૈયારીઓ ઝડપી બનાવાઈ. ભારત અને ફ્રાન્સ વચ્ચેની વાર્ષિક વ્યૂહાત્મક વાટાઘાટો આવતીકાલે નવી દિલ્હીમાં શરૂ થશે. બિહાર, આંધ્રપ્રદેશ અને ઉત્તરપ્રદેશ વિધાન પરિષદની ખાલી પડેલી બેઠકોની પેટા ચૂંટણી માટે આ અગિયારમી તારીખે જાહેરનામું બહાર પડાશે. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચ આવતીકાલથી સિડનીમાં. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.